હું કા બહાર જંગલ
તો હું જાંગડી જ છે તું હે?
આયો બર ખોડ.
ત્યાં શું બને છે બતાવી મને, બધાને બતાવી, બધાને.
और ये हमारा है वीडियो उतार।
શું છે?
બ્લોગ ઉતારવાનો.
તો ગાઈસ, અત્યારે અમે આવ્યા છે અહીંયા અને ગાડી 1-2 કિલોમીટર જેટલી મેં ચલાવી. બહુ જ જોરદાર ચાલે છે. ભાઈની ગાડી છે અને મજા આવે ચલાવવામાં. ફોર્સની ગાડી છે એટલે જોરદાર ચાલે, તુફાન છે ને આ, એટલે બહુ બહુ મજા આવે. અને અત્યારે ફરી આપણે જઈશું ઘરે અને મજા આવે છે ગાડી ચલાવવાની યાર, બહુ જ મસ્ત ચાલે. તમે જોઈ શકો છો ગાડી કન્ડિશન બી બહુ હેવી છે. પાછળથી એકવાર તમને બતાવી દઉં, જોઈ શકો છો તમે, બહુ જ જોરદાર ચાલે છે. આપણે ચલાવીએ અત્યારે, મજા આવે ચલાવવાનું. આ ચલાવ્યા જ કરે, ચલાવ્યા જ કરે એવું જ લાગે. મામા તો ફરી આવી ગઈ હે? કેમ મજા આવ્યો?
મજા આવી.
હું મજા આવ્યો હે? હું કઈ મજા કોણ આવી?
ગઈ કોણ? પેલા કગન આવી ગઈ હું કઈ.
પેંડા કોણ નતો? તો ગાઈસ, અત્યારે આપણે જઈશું દાહોદ. તો મામાને ત્યાં રાખી બાંધવાની છે. ભાઈ જુઓ, અહીંયા આવવા માટે પણ નથી લઈ જતો હું. મમ્મી પાછળ બેઠી છે.
આવે પણ વાહે આવે એમ.
આવો પાછી.
વાહે આવે એમ કીધી, તમે આવજો એમ કીધી હતી. હવે લાદી રાણી કહેતા તમને આવો આવજો કે એમ કીધી. કીધું મોના હમણાં ગાળો નહીં મળે આવો મને.
हेलो गाइस, तो फिलहाल हम आ चुके हैं बाल कटिंग करवाने के लिए। तो यहाँ पे बाल कटिंग करवाएंगे भाई। गाड़ी हमारी वहाँ पे रखी हुई है हमने, तो फटाफट से बाल कटिंग करवाते हैं और फिर निकलते हैं यहाँ से। तो कुछ ऐसा है यहाँ पे। चलो, तो फिलहाल फाइनल कटिंग हो चुका है हमारा, तो निकलते हैं हम, है ना, अभी थोड़ी देर में। તો ફાઇનલી વાળ કટ થઈ ગયા છે આપણા. તો ગાડી આપણી અહીંયા પડી છે અત્યારે, તો ગાડી લઈને નીકળીએ હવે. લોક મારેલો છે, કાઢી નાખો.
તો અત્યારે આપણે જઈએ મામાના ઘરે. તો ગાઈસ, અત્યારે આપણે અહીંયા ગેસ ફિલ કરાવીએ છીએ. ગેસ ફિલ કરાવીએ અને પછી નીકળીએ ઘરે જવા માટે. તો ફાઇનલી ગાઈસ, આપણે ઘરે આવી ગયા છે. અત્યારે ગેટ ખોલે એટલે ગાડી અંદર મૂકી આપણી, અને તમન્ના નેજરા બધી આવી ગઈ છે ત્યાં આગળ જો ગેટ ખોલવા માટે. તો ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છે ઘરે અને ગાડી આપણી અહીંયા મૂકી દીધી છે અત્યારે. તો જોઈ શકો છો, હે ને? તો હવે ફટાફટ કપડાં ચેન્જ કરીએ અને પછી ઊંઘી જઈએ. એ જાંગડીઓ શું કરે? એ ઓ રમા સમા. હા.
મારે તાર આ ઘર में घाल दे।
એ શું કરે સુરી? એમ એમ કહે કે આસન કર્યું તમારે નીરુ? કઈ જાતનું કર્યું?
કે એમ દાતન મોડબા.
કઈ આ અહીંયા બેઠી છે, જો તમને બતાવું. જો આ રહી આ અહીંયા.
ના ના, એવું તો કઈ નકલી છે.
પછી નેજરા અહીંયા બેઠી છે. નેજરા, શું ખાધું તમે હમણાં? નેજરા, અત્યારે શું ખાધું તમે?
ખીચડી ને ચા.
ના ના, અત્યારે તમે થૂકવા ગઈ તે બાજુ. તો અરે યાર, સૌમ્યાને ઉલટી થઈ ગઈ છે અત્યારે. તો કઈ ગઈ છે બતાવું તમને. સોમા કઈ ગઈ? ઓ સોમા, શું થયું?
ખાંસી આવી.
હે, શું થયું તને?
ખાંસી આવી.
આ જો મકાઈ ડોડા પણ આવી જવાના છે હવે. લગભગ 1 મંથ જેવું તો લાગશે મને લાગે ત્યાં સુધી. જો બહુ બધી મકાઈ થઈ ગઈ. શું કહેવાય, હું ભૂલી ગયો, સોયાબીન કહેવાય આને. આ સોયાબીન છે. જો સોયાબીન ઉપર ફૂલો આવી ગયા છે અત્યારે. તો જઈએ આપણે, મમ્મી ને પપ્પા લોકો અને તમન્ના નેજરા લોકો જયેલા છે ખેતરમાં. તો આપણે જઈએ ત્યાં આગળ અને એ લોકો શું કરે છે એ જોઈએ અને તમને પણ બતાવી દઉં. વાતાવરણ થોડું આમ તાપ તપી રહ્યો છે, વરસાદ આવે એવું તો નથી લાગતું, પણ ચલો ફટાફટ નીકળીએ.
એ થઈ ગયું. તો તમે જોઈ શકો છો ગાઈસ, આ છે અમારી વાડી. અહીંયા પેલી સાઈડ જો, અહીંયા કૂવો છે બહુ મોટો. કાં આવું થી કાં છે ને આવું જગ્યા જશે સર? બધું વાળ નાખ્યું કે
બધું વાડી ગાન.
બધા ખાઈ ગયા ખાતે?
અમને તો વાળ જ દે.
અલી પાડતી જાય સોમા શું કરે?
ખબર દી હમણાં સામાન કઈનું પડી ગયું છે ને કઈનું રહ્યું છે.
યો અસલ બંધાય છે.
આજે વાળા તમે
કાં જાવ સરો?
ખોડ લેવા
હે
મારું હે પછી પેલા આવે.
તમે વળકો ગણજી કોણ કામ દી કરે ને વળકો દી ગણજી.
રિસેન બંધ.
ઓય પાંદરજી
ચાલ મને લાગે
કે હું હે ને
તાર બાત
બધાને ગમી જશે.
બધી મસ્ત લાગે.
નિરાલી ગમી જશે.
હેલો ગાઈસ, તો અત્યારે અમે જઈ રહ્યા છે ડુંગર ઉપર ફરવા માટે. દેવરાજ આવે છે, પેલો ઉસકે
ઓ ચલો ચલો.
સિંહ પણ આવશે, સિંહ
શ્રેયા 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 શ્રેયા.
શ્રેયા પણ આવશે. અને આ કોણ છે?
નીચા
નિજરાજ છે, પછી દેવરાજ છે, તમન્ના અને શ્રેયા આવે છે.
બોલો બોલો ગોલો હે મોટી ચાલુ હાથે હાથે.
ગોલો અહીંયા છે, ગોલો જોઈ શકો છો તમે. ગોલા દાદા કર દે
અરે હા, ભજાઈ જશે
તો. અને પેલી બુસી તો આગળ આગળ દોડી રહી છે. તું બ્લોગમાં નહીં આવે? નહીં બ્લોગમાં નહીં આવે?
ના.
ચાલો તો અમે જઈ રહ્યા અત્યારે.
નાનસી ગમતી ચૂંટણી ની
મકાઈ બી બહુ મોટી મોટી થઈ ગઈ છે. તો આપણે પેલા ડુંગર ઉપર જઈશું.
બતા દે.
ગોલો અને સૌમ્યા તો આગળ આગળ જઈ રહ્યા છે અને દેવરાજ પર
તેરો મન ગમે હો. હા, આપણે
તમન્ના લોકો પણ આવી રહ્યા છે અત્યારે ડુંગર ઉપર. નિજરા અને તમન્ના, નિજરા અને સૌમ્યા તો ઉપર ચડી ગયા. આપણે જઈએ ઉપર. તો અમે જઈ રહ્યા છે ઉપર ડુંગર ઉપર અત્યારે. બુસી બુસી, હા હા, વાતાવરણ બહુ જોરદાર છે.
હે
તો અત્યારે આપણે ઉપર આવી ગયા છે. તેજરા લોકો તો બહુ રમી રહ્યા ત્યાં આગળ.
એ મારે કપડા ખરાબ થાય.
કોણ તેને મારે.
એ તો એના દેવરાજને વાળાને લાગે સુરી કપડા ખરાબ થાય. ફુદ્દી ફુદ્દી. અત્યારે આપણે આવી ગયા છે ડુંગર ઉપર અને બધા લોકો જોઈ શકો છો તમે. બધા તાતા કરો ચાલો, બધા તાતા કર દો,
ટાટા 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 ટાટા
તાતા કરો ચાલો બધા. તો જોઈ શકો છો તમે વ્યૂ અહીંયાનું બહુ જ જોરદાર છે.
ટાટા. और ये हमारा है वीडियो उतारવાનો,
શું છે?
વ્લોગ ઉતારવાનો. ટાટા. અહીં બધું ઘેરા બની રહ્યા દેખાય.
ક્યાં કરો બને છે?
इसमें રોડ બને है રોલ મતલબ નાની છે.
શું બને
રોડ બની ગયો કે
ત્યાં? ત્યાં શું બને છે બતાવી મને. બધાને બતાવી, બધાને કહી દે આ શું બને છે ત્યાં ગાડી.
ત્યાં રોડ બને છે, રોડ.
રોડ બને? કેમ રોડ બને?
પેલી આઈ
ગાડી
આ મજા આવી કે અવરે અવરે બોરું પડે કે થોડું થોડો કે અને યો આનું પાવર ગાલવું ન આવે, નહીં ગાલું ના આવે, આઈ બુરાખું ના આવે.
ગાડી જાના.
બંદી ખબર
કેડ.
શ્રિયા દાદા કર, એ શ્રિયા, એ બધા દાદા કર દો. એ સોમિયા, એ સોમિયા, યો અહીં લાવ, અહીં લાવ,
મોબાઈલ હિધું. હા,
અહીં લાવ. મેં પાછું કેવું કાઢ નાખ્યું, આખી પલળી ગઈ.
તાર ભાજી હોય જાંગડજી બહાર ને
મુકા બા જંગલજી
તો હું જાંગડી જ છે તો હે
તો કઈ આ યો બાર ખોડ
અને ઉકળ્યા નથી. ચાલો ચાલો, ઉતરણ છે, ઉતરો ચાલો.
ના ના, ચલો ચલો ચલો, કાકા રમે નહીં કાકા એ નીચે જઈને કાકા
હા, રમવાનું છે જો. એ જાન તને દોડે વાટે વાટે ઉતર નીચે.
એની બેન બાબા મારી બાબા ફોનમાં મત ભરાય પણ હોતા અટકે ને લેટે લેટે
ખરાબ થઈ ગયા.
ખબર એ ઈશાને કગર મજા આવે પણ નીચે જતો. હાલો, આ નીરુ અટકા જો, સમજી અટકા જો.
તો ગાઈસ, અત્યારે હું આવી ગયો છું ઘરે અને ડુંગર ઉપર ગયા હતા અમે, બહુ મજા આવી. અને આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરી દઈએ. આવા જ બ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો. Thank you for watching, bye.